અને એ મહાકાળી માના મોટા ભક્ત હતા તેઓ જે પણ કઈ ચોરી કરતા એનો ત્રીજો ભાગ માતા મહાકાળીને આવીને ધરાવતા અને આ ખાપરો અને ઝવેરી પાવાગઢમાં મહાકાળી માના ચોરે ખૂબ જ ચોરીઓ કરતા અને માતા મહાકાળી પણ એમનો સાથ આપતા કારણ કે ખાપરો અને ઝવેરી જે ચોરી કરીને લાવતા એમાંથી થોડો ઘણો ભાગ ગરીબોમાં પણ આપતા અને જરૂરિયાત લોકોની સેવા કરતા અને સમય જતા એક દિવસ ખાપરા અને ઝવેરીએ વિચાર કર્યો ક્યાં સુધી આવી નાની નાની ચોરી કરશું એક કામ કરો આપણે મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી કરવા જઈએ અને આમ વિચારીને બંને મહાકાળી માના મઢે જાય છે છે અને માતાજીને કહે કે હે મારી ગઢ પાવાની કાડકા મારી આજે તારી રજા હોય ને તો મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી કરવા જાઉં છે મહાકાળી માએ તેમને રજા આપી અને કહ્યું કે મારા દીકરાઓ તમે બંને મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી કરવા જાઓ તો પણ હું તમારી સાથે જ છું પણ સાંભળો આ તમારી પહેલી અને છેલ્લી ચોરી હશે હા માડી હવે અમે પછી ચોરી નહીં કરીએ અને આમ ખાપરો અને જવેરી રાત્રે મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી કરવા માટે ઉતર્યા અને રાજમહેલમાં જઈ અને ખજાનામાંથી કિંમતી રત્ન ઉપાડ્યા અને પછી વિચાર કરે છે કે જો આપણે આ ચારે ચાર રત્ન ઘરે લઈ જઈશું ને તો મોહમ્મદ શાહ બેગડા ખબર નહીં પડે કે આ ચોરી કોણે કરી આપણે એક રત્ન પાછું મૂકીએ અને ત્રણ રત્ન લઈ જઈશું તો મોહમ્મદ શાહ બેગડા ને પણ ખબર પડશે કે સામે ચોર પણ માથા ભારે છે અને આમ રાત્રે ચોરી કરી અને બંને જણાય ત્રણ રત્ન ઉપાડી ત્યાંથી નીકળી ગયા અને આવીને પોતાના ઘર ભેગા થઈ જાય છે અને આમ કરતા કરતા રાત ગાઈ અને સવાર પડી અને ત્યાં તો મોહમ્મદ શાહ બિગડાના રાજ્યમાં ચોરી થઈ ચોરી થઈ આવી બૂમો પડવા લાગી એટલે મોહમ્મદ શાહ બીગડાએ એના વજીરને કહ્યું કે મારા રાજ્યમાં ચોરી કરે એવા આપણા પાવાગઢમાં કોણ હશે મારી આટલી તાક છે તેમ છતાં એમણે આપણા રાજ્યમાં ચોરી કરવાની હિંમત કેવી રીતે કરી ત્યારે વજીર કહે છે કે આપણા પાવાગઢમાં બે જ માથા ભારે ચોર છે કે જેમણે આ ચોરી કરી હશે પણ હે હજુર હજુ સુધી પાવાગઢના એ બે ચોરને આજ દિન સુધી કોઈએ જોયા નથી ખાલી એમનું નામ જ બધાને ખબર છે ખાપરો અને ઝવેરી બાકી એમને કોઈએ જોયા નથી પછી રાજા એ પાવાગઢ માં ઢંઢેરો પીટાયો કે ખાપરા અને ઝવેરી ને માલુમ થાય કે હું જે ટોળિયા ઉપર સૂવું છું ને એના ચારે પાયા સોનાના છે તો જો ખાપરા અને જવેરીએ એની માનું દૂધ પીધું હોય ને તો આ રાજ્યમાં ફરી ચોરી કરી બતાવે અને એ પણ મારા ટોળિયા ચારે ચાર પાયા એટલે ખાપરા અને ઝવેરી ખબર પડી એટલે તેઓ બંને જણા પાછા કાળી માના મઢે આવીને કહ્યું કે હે માળી અમે તો ત્રણ રત્ન ચોરીને લાવ્યા છીએ અને એમાં તો અમારી સાત પેઢીઓ ખાય ને તો પણ ખૂટે એમ નથી પણ એ માં મોહમ્મદ શાહ બેગડા એમને લલકાર કર્યો છે અને માં તારી રજા હોય ને તો મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં એમના ઢોલિયાના સોનાના ચાર પાયા ચોરી લાવવા છે ત્યારે મહાકાળી માં બોલ્યા કે હું તમારી સાથે છું જો તમને મોહમ્મદ શાહ બેગડાના હાથમાં આવવા દઉં ને તો હું ગઢ પાવાની કાડકાનો કહેવાઉ અને મારું વેણ કોઈ દી ખોટું ન પડે અને પછી તો ખાપરો અને ઝવેરી અને સાથે મહાકાળી માતા મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ઉતરે છે અને માએ પોતાના ચમત્કારથી આખા રાજ્યમાં જેટલા હતા એ બધાને સોડાવી દે છે અને ખાપરો ઝવેરી અને માતા મહાકાળી રાજાના ઢોળિયા આવ્યા અને ખાપરો અને ઝવેરી મોહમ્મદ શાહ બેગડાના ઢોળિયાના એક એક પાયા કાઢી અને એની જગ્યાએ લાકડાના પાયા મૂકી રહ્યા છે અને આમ કરતા કરતા મોહમ્મદ શાહ બેગડાના ખાટલાના ચારે પાયા સોનાના ચોરી અને લાકડાના લાકડાના કરી દીધા અને ચારે પાયા પાયા ચોરી એની ત્યાં લગાવીને રાતોરાત ઘરે પાછા આવી જાય છે અને આમ કરતા કરતા બીજો દિવસ ઉગ્યો અને રાજા એના ખાટલામાં નીચે નજર કરીને જુએ છે તો સોના અને પાયાની જગ્યાએ લાકડાના ટેકા મૂકેલા હોય છે ત્યારે રાજા વિચાર કરે છે કે આ બંને ચોરો તો બહુ માથા ભારે છે મારે આ બંને ચોરો ને જોવા પડશે પછી પાછા મોહમ્મદ શાહ બેગડા એ રાજ્યમાં ઢંઢેરો પીટાવ્યો કે ખાપરા અને ઝવેરી ને માલુમ થાય કે મારા રાજ્યમાં સોના અને ચાંદી ની ગુણો થી ભરેલું એક ઊંટ ફરતું મૂક્યું છે જો તમે જબરા હોય ને તો આ ઊંટ ને ચોરી બતાવો તો તમને માનું કે તમે ખરા ચોર અને ખરા બારવટીએ કહેવાઓ અને આ ઢંઢેરાની ખાપરા અને ઝવેરી ખબર પડી એટલે આ બંને મહાકાળી માના મઢે આવ્યા અને કહ્યું કે હે મારી ગઢ પાવાની કાડકા આ મોહમ્મદ શાહ બેગડો તો હઠે ભરાણો છે જો તું રજા આપતી હોય ને તો આ ઊંટને પકડવા અમારે બંનેને જવું પડશે એટલે મારી ગઢ પાવાની દેવીએ રજા આપી અને ખાપરો અને ઝવેરી ઊંટને પકડવા માટે માર્ગે નીકળી પડ્યા પણ આ ઊંટને પકડવું ખૂબ જ અઘરું હતું આ ઊંટની સુરક્ષા માટે પચાસ સૈનિકો હતા એટલે આ ઊંટ જ્યાં પણ જાય ત્યાં ત્યાં પચાસ સૈનિકો એમની સાથે સાથે રહેતા પછી ખાપરા અને ઝવેરીએ ઊંટને રોટલો નાખવાનું શરૂ કર્યું એક દિવસ રોટલો ખવડાવ્યો બીજા દિવસે રોટલો ખવડાવ્યો આમ કરતા કરતા દસ દિવસ રોટલો ખવડાવીને ઊંટને હેવાયો કર્યો એટલે રોજ ઊંટ ફરતું ફરતું ખાપરા અને ઝવેરી ઘરે રોટલો ખાવા પહોંચી જતું આમ દસ બાર દિવસ થયા એટલે પચાસ સૈનિકો પણ કંટાળ્યા કે આ ઊંટને ચોરવા તો કોઈ આવતું જ નથી અને ઊંટ આટલામાં જ ફર્યા કરે છે પછી એક દિવસની રાત્રે આ ઊંટ ખાપરા અને ઝવેરી ઘરે રોટલો ખાવા આવ્યો પણ ખાપરા અને ઝવેરીએ એમને રોટલો ન નાખ્યો એટલે ઊંટ રોટલાની લાલચે ખાપરા અને ઝવેરી ઘર પાસે જ ઊંઘી ગયો પેલા સૈનિકોની પણ ઊંટને જોતા જોતા બધા સૈનિકોની આંખ મીચાઈ ગઈ અને પછી તો ખાપરો અને ઝવીરી આખે આખો ઊંટને ઉપાડીને અને પોતાના ઘરના ભોયરામાં લઈ ગયા અને બીજા દિવસે રાજાને ખબર પડી કે હવે આ બચ પકડાશે નહીં એટલે રાજાએ ફરી એક ઢંઢેરો પીટાવ્યો કે ખાપરા અને ખબર પડે કે તમારી બધી ચોરીઓ હું માફ કરું છું અને મેં તમને જોયા નથી એટલે મારા મહેલમાં આવો અને તમને ઇનામ આપું છે એટલે ખાપરા અને ઝવીરીએ માને કહ્યું કે મોહમ્મદ શાહ બેગડાએ અમને રાજ્યમાં તેડાવ્યા છે મારી જો તું રજા આપતી હોય ને તો અમે બંને રાજાના મહેલમાં જઈએ કેમ કે આ રાજા તો માથા ભારે છે ક્યાંક મહેલમાં બોલાવીને અમને ફાંસીએ લટકાવી દેતો એટલે મહાકાળીમાં બોલ્યા કે તમે રાજાના મહેલમાં જાઓ તમારો વાળ પણ વાંકો થવા દઉં ને તો હું ગઢ પાવાની કાડકા નહીં અને પછી ખાપરો ને રાજ રાજમહેલમાં ગયા એમનું સામયું કરીને ઇનામ આપ્યું આમ ખાપરા ને